તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા મિત્રો મજામાં ના આવે તો મજામાં આવી જવાના. ઘણા દિવસ પછી મિત્રો આજે પાછો નવો વ્લોગ લઈને આવી ગયા અને ખેતરનું કામ મિત્રો આપણે બહાટ બધું પણ પૂરું કરી નાખ્યું છે. બીજા નંબરની અંદર આપણે નવો વ્લોગ આપણે ચાલુ કર્યો અને ભાઈ વરસાદ હવે ચાલુ થવાની સંભાવના છે ને વધી ગઈ છે, બરાબર. એટલે અત્યારે ઓન નીતિનભાઈ અત્યારે બાજરો આવી ગયા છે, દાદાનો વાઢવા આવી ગયા, બરાબર. કેમ કે ખવડાવવા માટે આપણે લઈ જઈએ અને આપણો બાજરો જે કાસો છે અને ડુંડા પણ હજી આવ્યા છે, તો આપણે બાજરો વરસાદમાં મને શું છે ને ફૂગી જવાનો છે. એટલે બાજરાનું કાંઈ મિત્રો હવે નક્કી નથી, કેમ કે છેલ્લા મિત્રો કવા ટાઈમમાં બાજરો વવાય નહીં. અને અત્યારમાં તો આપણે હવામાં વહેલા વહેલા ટ્રેક્ટર લઈને આવી ગયા અને બાજરો વાવવા માટે નીકળી ગયા. અને જો પરસ કાકાને અત્યારે ખેતરમાં ભાઈ સાહે નાખી દીધા છે, આપણા ખેતરમાં મિત્રો નાખી દીધા છે. તમે જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં મિત્રો સાહની અંદર. અને અત્યારમાં જો પવન એટલો હોય ને અત્યારે દિવસ તો ઉગ્યો જ નથી, બરાબર. અત્યારે કેમ કે આવી રીતનું કોઈ ઢાબર જેવું વાતાવરણ છે. અને દાદાને અત્યારે જો બાજરો અંદર લણે છે ને અત્યારે તમારો ભાઈ અત્યારે જવાનો છે. અને બીજા નંબરની અંદર અત્યારે બાજરો હબ આપણે મિત્રો વાટી નાખીએ ને પછી આગળ ટ્રેક્ટર ભરીને આપણે જવાનું છે ઘરે. તો હાલો તો ફાઇનલી મિત્રો હું ને નીતિનભાઈ અત્યારે આવી ગયા છે બાજરો વાટવા માટે. મિત્રો બાજરોને એવી રીતે કેમ કે બથડિયું ને બથડિયું કરવા માંડ્યા ને લીલો લીલો બાજરો આપણે લઈ જવાના ઢોર માથે ખવડાવવા માટે. અમે ફટાફટ નીતિનભાઈ વાઢવા જ માંડ્યા, વાઢવા જ માંડ્યા ને એટલો બધો વાટ નાખ્યો ને તો એક મિત્રો ભારે જેટલી કરી લીધી ને ટ્રેક્ટરમાં આપણે સીપિયા હોય હારી લેવાનો અને મિત્રો હબાવના બાજરો ભરીને જવાનો. ઉલારતું ટ્રેક્ટર જાય ને તો જા, નકર કેમ કે બાવરિયામાં ઘાતો થવાનું જ છે ટ્રેક્ટર. કેમ કે આગળ મિત્રો રોડે સાડે છે પૂગી જાવ અને હારી પૂરનો ઘડીક વાર બાજરો વાઢી લઈએ. અને પવન એટલો મજા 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 આવી ગઈ, કેમ કે મોજ આવી ગઈ ભાઈ. કેમ કે હવે ચોમાસું મિત્રો બેહવા જ આવ્યું છે, થોડાક દિવસની અંદર બેસી જાય ને ભીમે ગ્યારી પણ મિત્રો થોડાક દિવસની અંદર છે. એટલે ભાઈ હવે શાહ બાવાનું કમ્પ્લીટ કા કરી નાખ્યું. એટલે કેમ કે હવે ટ્રેક્ટર હવે યુવરાજ લેવાનું છે, બરાબર. એ પણ આપણે નવું લોગ આપણે બનાવશું, કેમ કે હવે મેળ આવી જાય તો યુવરાજ લઈ આવે, નકર મિત્રો આ એફએમ ટ્રેક્ટર આપણું હાલ એમ છે નહીં. હાલો હું નીતિનભાઈ ફટાફટ મિત્રો બાજરો વાટવા વર્ગી જાય. ચાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો બીજો દિવસ ઉગી ગયો ને આપણે સીધા પગી ગયા જુનાગઢ. તો મિત્રો ગુડ મોર્નિંગ આપણા જુનાગઢમાંથી થાય છે. અને મિત્રો બીજા નંબરની અંદર આપણે શોરૂમમાં આવી ગયા હતા, કેમ કે ટ્રેક્ટર લેવાનું હતું, બરાબર. અને અત્યારે મિત્રો આવી ગયા, તમે જોવો અત્યારે ભાઈ ટ્રેક્ટરનો ખજાનો છે અને આપણે લેવાનું હતું, બરાબર. તો ફટાફટ મિત્રો આવી ગયા. અને બીજા નંબરની અંદર અત્યારે તો ટેસ્ટ ડ્રાઈવ લીધી યુવરાજની, કેમ કે 215 લઈ જવાનું છે, બરાબર. તો અત્યારે તો આપણે એમ કે ઘણા બધા ટ્રેક્ટર જોયા છે અને બીજા નંબરની અંદર અત્યારે આપણે સારું પણ ટ્રેક્ટર તો ગમ્યું યુવરાજ. અત્યારે થોડુંક ડાઉન પેમેન્ટ ભરતા જાય અને બીજા નંબરની અંદર થોડાક દિવસ પછી પાછા આપણે આવીશું, કેમ કે પૈસા પૈસાનો મેનેજમેન્ટ કરે. આપણે ઓલું જૂનું ટ્રેક્ટર દઈ દેવાનું છે, 30,000નું લીધું એ. અને કેટલા કાંઈ રૂપિયા ભાવ કે બરાબર 30,000 દઈ દો આપણે મિત્રો, એ પૈસા આવી જાય ને થોડા ઘણા પૈસા ભરીને મિત્રો આપણે યુવરાજ લઈ જવાનું છે. બધા કોંગ્રેચ્યુલેશન કરી નાખજો. અને અત્યારે શોરૂમમાં જ આપણે અત્યારે ઊભા છે જુનાગઢ, બરાબર. અને ભાઈ ગરમી પડે તો ગોમ આપણે ટ્રેક્ટર લઈ જવાનું છે. અને બીજા નંબરની વાવેતર વ્યવસ્થિત રીતે આપણે કરવાનું હોય ને, એટલે મિત્રો નવું છોડાવી દઈએ, બરાબર. કેમ કે પૈસા હવે થોડુંક આમથી આમ કરી નાખીએ. હવે મિત્રો લેવું હોય તો સારું જ લેવાય મિત્રો, કેમ કે જૂનું વસ્તુ મિત્રો લેવાય નહીં. આપણે લીધું પણ હાઈલું સારું મિત્રો, કન્ડિશન પણ સારું હતું થોડુંક. હવે આપણે નવું હપકાવી નાખીએ.
તો હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ભાઈ ટ્રેક્ટર લેવાનું મુહૂર્ત છે ભાઈ, 3 વાગ્યા પછીનું છે, બરાબર. ટ્રેક્ટર આપણે તો લઈ લીધું છે ને આગળ લઈને જ જવાના છે, બરાબર. કેમ કે યુવરાજ આપણે લીધું છે, ટેસ્ટ ડ્રાઈવ કરી લીધી અને બીજા નંબરની અંદર મુહૂર્ત થાય ને પછી આપણે લઈને જવાનું છે ઘરે. તો અત્યારે તો આપણે નાસ્તો પાણી કરવા માટે મિત્રો જુનાગઢમાં હાલ્યા જઈએ છે બધા લોકો અને ફટાફટ નાસ્તો પાણી કરીએ અને પછી તમે તમારા મિત્રો મળીએ. તો હાલો તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ટ્રેક્ટર આવી ગયું, આપણે મુહૂર્ત કરવાનું બાકી છે, બરાબર. તો અત્યારે તમે જુઓ ભાઈ, આપણે કમ્પ્લીટ થઈ ગયું ને 2025નું મોડલ છે અને ભાઈ 27 તારીખ છે અને આપણે હોટલમાં જરીક ખાઈ આવ્યા તો ભૂખ લાગી તો હબાવની, બરાબર. અને શોરૂમમાં તે કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. હવે આને વ્યવસ્થિત રીતે હાર બાર પહેરાવી દઈએ. તો હાલો ફાઇનલ મિત્રો, નિલેશભાઈ જો અમારા રાજભાઈને આવી ગયા, બરાબર. અત્યારે તો હારનું કામ એ કમ્પ્લીટ કરી દીધું છે, બીજા નંબરની અંદર ચોંટાડી દીધું. અને જો ભાઈ, આવી રીતનું 2025નું મોડલ છે ભાઈ, બરાબર. કોને કોને ભાઈ લીધું હોય ને આવી રીતનું મોડલ છે ને આપણા ગામમાં ભાઈ પહેલું ટ્રેક્ટર આપણે આવી છે 2025નું મોડલ આવી રીતનું ભાઈ છે, પણ નવું મોડલ જ છે, હજી લોન્ચ થયું છે, બરાબર. અને ભાઈ આમાં ઓઇલ બ્રેક આવે, નવી નવી રીતનું બધું એમાં ભાઈ વસ્તુ છે ને છે, બરાબર. અને આપણે ભાઈ લેવું તો ગમે તે નવો જ લેવું તો બરાબર, જૂનાનો શોખ આપણે પણ મેળ ના આવ્યો જૂનાનો. અને જો એટલા મિત્રો અત્યારે ટ્રેક્ટર છે 215 છે, તમે જોઈ શકો 20 એચપીનું આવે અને ટીટીઓ ફોર્મ 15 એચપીનું કંઈક આવે, મને એમાં બહુ ખબર નથી, બરાબર, સલાહ આપી હતી. અને આ બાજુ મિત્રો ઘણા બધા ટ્રેક્ટર છે, યુવો છે, મહિન્દ્રા છે, યુવો ટેસ 585 ડીઆઈ છે પ્લસ જો આવી રીતના બધા ટ્રેક્ટરો પડ્યા. પણ શોરૂમમાં મિત્રો આપણે આવ્યા તો આવી આવી કરવા નથી આવ્યા, એટલે આપણે ખેડૂતનું સાધન નહીં, એટલે આપણે થોડું ઘણી માહિતી બધાને આપી દઈએ. તમે જો આવી રીતનું બધું કમ્પ્લીટ કરી લીધું. આગળ શ્રીફળ બીફળ ફોડીને આપણે લઈ જવાનું છે આપણી વાડીએ. ફટાફટ આપણે બધું આગળ કમ્પ્લીટ થઈ ગયું. શોરૂમમાં કેમ કે ભર્યું હતું એટલે ટેસ્ટ ડાય લીધી ને તો એ હતું સાઈડલી ફિટ નથી, તો સાઈડલી કમ્પ્લીટ બધું કરી દીધું. હાલો તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા અને બીજા નંબરની અંદર મિત્રો અત્યારે વ્લોગ એડિટ કરવામાં આવી ગયા. મિત્રો નાહી ધોઈને ખારી પાણીનું ખાઈ પીને અને બેસી ગયા છે. અને ટ્રેક્ટર ભાઈ આપણે 2, 3 ને 10 લાખ રૂપિયા મિત્રો પડ્યું છે, બરાબર. અને બીજા નંબરની અંદર કેમ કે 2 લાખની માથે કંઈક થોડાક વધારે પૈસા પડશે અને બીજી તો મિત્રો 75,000 રૂપિયા સબસિડી મિત્રો આવે છે, બરાબર. એટલે ટ્રેક્ટર લેવા માટે મિત્રો આવી રીતનો આપણે ફાયદો પણ મસ્ત મજાનો થઈ ગયો હોય. બીજા નંબરની અંદર અત્યારે આપણે વ્લોગ એડિટ કરી નાખીએ અને હવે બહુ થાકી ગયા એટલે લોદા હારી પીને લઈ ગયા, જુનાગઢથી લઈને આવ્યા. તો મિત્રો બધાને મળજો કલાક. જય શ્રી રામ મિત્રો, બાય બાય.